નમસ્કાર. સાબરમતી નદી gujaratની અને અમદાવાદની વચ્ચેથી પસાર થતી સાબરમતી નદી વર્ષોથી, દાયકાઓથી દેશ વિદેશમાં જાણીતી છે. સૌથી પ્રદૂષિત નદીઓમાં પણ હવે સાબરમતી નદીનું સ્થાન આવી ગયું છે. સાબરમતી નદી સાથે અનેક પેઢીઓની યાદ પણ જોડાયેલી છે. સાબરમતીની અત્યારે શું દશા છે અને હવે શું દિશા છે, આ વિષય પર આપણે ચર્ચા કરીએ જાણીતા એડવોકેટ હેમાંગભાઈ સાથે. હેમાંગભાઈ આ સાબરમતી નદી સહિતના ઘણા બધા પ્રશ્નો સાથે સંકળાયેલા છે અને આ બાબતમાં તેમનું રિસર્ચ પણ સારું છે. આપણે એમની સાથે વાત કરીએ. હેમાંગભાઈ, નમસ્કાર છે, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
હેમાંગભાઈ, આપણે વાત કરીએ સાબરમતી નદીની તો અત્યારે સિચ્યુએશન શું છે?
સાબરમતી નદી હમણાં જે છે એ બહુ જ ગંદી છે, એટલે ખાસ કરીને જે પાણી છે એ વાસના બેરેજ અને ત્યાં આગળ રોકવામાં આવ્યું છે, અને જ્યારે એ ઓવરફ્લો થાય છે ત્યારે એનું પાણી થોડુંક ટ્રિકલ ડાઉન થતું હોય છે.
જી, ઓકે. હમ હમ
બીજું એ ચીજ કે આજે ગંદુ પાણી છોડવામાં આવે છે સાબરમતી રિવરફ્રન્ટમાં એ એસટીપીમાંથી છે.
હમ હમ
ઘણા ઘણા બધા સ્ટોર્મ વોટર ડ્રેન્સ છે કે જેમાં ઇલીગલ કનેક્શન્સ કરીને ઘણી ઇન્ડસ્ટ્રીઝ એ પાણી છોડે છે, ગંદુ પાણી, અનટ્રીટેડ પાણી.
હમ હમ બિલકુલ.
એટલે એ સ્ટોર્મ વોટર ડ્રેનના થ્રુ સાબરમતી નદીમાં પડે છે, એટલે પાણી જે છે એ ગંદુ થઈ જાય છે.
ઓકે. હમ
હવે અમે લાસ્ટ યર પણ એક રિપોર્ટ ફાઇલ કર્યો હતો જેમાં કીધું હતું કે સાબરમતી નદીમાં પ્લાન્ટ બહુ જ બધા ગ્રો થઈ ગયા છે રિવર બેડમાં, કે જેના કારણે તમને રીડિંગ્સ જે છે એ એક્યુરેટ મળે નહીં.
ઓકે. હા. હમ
અને આજે ગંદકીને બધું જે છે એટલે એ તમારા ફોલ્ટી રીડિંગ્સ આપવાના છે.
બિલકુલ.
બીઓડી ને જે રેલેવન્ટ પેરામીટર્સ હોય
હમ હા હા.
એના માટે. એટલે હવે હમણાં આ લોકો આ વરસાદના વખત, વરસાદની સિઝન આવી છે એટલે આ લોકો વાસના બેરેજના જે ગેટ્સ છે એ ખાસા ટાઈમથી ખોલ્યા નથી, એટલે એ બધું ખોલીને હવે રિપેરિંગ ને બધું કરવાનું જરૂરત પડી છે આ લોકોએ.
હમ હમ ઓકે.
એટલે આખું સાબરમતી નદી ખાલી કરી છે. હવે સાબરમતી નદી ખાલી કરી છે એ એક સારું છે, જેના કારણે એ લોકોએ ડિસિલ્ટિંગ કરવું જોઈએ.
ઓકે. હમ હમ
આ બધા જે સોઇલના સેમ્પલ્સ છે એ કલેક્ટ કરીને
હમ હમ જી.
એ લોકોએ ટેસ્ટિંગ માટે મોકલાવા જોઈએ, એટલે એનાથી ખબર પડે કે ભાઈ આજની સ્થિતિ એ કે આ કેટલા કેમિકલ્સ છે, કેમિકલ કોમ્પોઝિશન કેટલું છે.
હમ હમ જી. હમ
કેમ કે જ્યારે આ પીઆઈએલ ચાલુ થઈ અને આજની તારીખે એ બંનેની વચ્ચે તફાવત ખબર પડે કેટલું છે.
હા હા. જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને બીજું કે હવે આજે ક્લિનિંગ અપ પ્રોસેસ જે કરશે એટલે સારું પાણી પણ આવશે વરસાદનું, એ બધું ત્યાં ભેગું થશે, એટલે થોડુંક એક એક રીતે જોઈએ તો થોડુંક સારું કામ કરવા માંગે છે એએમસી.
હમ બિલકુલ. હમ હમ
પણ આ બધી જે હકીકત છે એ એની લોંગ રનમાં ખબર પડશે.
હમ હા, બિલકુલ બિલકુલ બિલકુલ. જી હેમંતભાઈ, સાબરમતી નદી કંઈક તેરમા ક્રમાંકે હોવાનું પાછલા રિપોર્ટમાં પ્રદૂષિતની દ્રષ્ટિએ તેરમો નંબર હોય એવું એક રિપોર્ટ આવ્યો હતો. સિચ્યુએશન શું છે કે પ્રદૂષિત જે નદીઓ છે રાજ્યની એમાં સાબરમતી નદી ક્યાં આવે છે અને એના માટે શું કરવું જોઈએ?
હવે આમાં જે છે એ તમારે અન્ડરસ્ટેન્ડ કરવું પડશે કે સાબરમતી એ through out the year flow નથી થતી.
હા, બિલકુલ. હમ
કેમ કે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે જે કહે છે કે કન્ટિન્યુઅસ ફ્લો, ના, એ કન્ટિન્યુઅસ ફ્લો નથી.
હમ હમ બિલકુલ.
તમે ગાંધીનગર આપણે અમૂલ ફેક્ટરી છે ત્યાંથી લઈને આપણે વાસણા બેરેજ સુધી એટલામાં એ લોકોએ પાણી ભરી રાખ્યું છે.
હા હા હમ
આ પાણી જે છે એ નર્મદા નદીમાંથી બોરો કર્યું છે.
ઓકે ઓકે હમ બરાબર.
ઓલરાઈટ, એટલે એ સ્ટોર કરી રાખે છે. અને વાસણા બેરેજ પછી જેટલું પણ પાણી દેખાવામાં આવે છે એ સીટીપી અને આપણે એસટીપીમાંથી આવતું હોય છે.
હમ હમ ઓકે ઓકે
એટલે ડાઉન ફોલ્સ જે છે એ બધામાંથી નીકળે છે.
હમ બરાબર છે, બરાબર છે.
એટલે લોકો જે આ પાણી વાપરે છે એ પણ આ ગંદુ જ પાણી વાપરે છે.
બસ, હા.
એટલે તમારું એકચ્યુઅલી તમે જોશો તો સાબરમતી હમણાં સ્ટેગ્નન્ટ છે, એ કન્ટિન્યુઅસ ફ્લોઈંગ નથી.
હમ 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 બિલકુલ.
જે પહેલા જમાનામાં પેરિનિયલ હતું એ હવે સ્ટેગ્નન્ટ છે.
હા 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 હા. તો સાહેબ, એનું કારણ શું કે કેમ, એટલે ધરોઈમાંથી પૂરતું પાણી નથી આવતું કે પછી કોઈ બીજું કારણ છે, શું લાગે છે આપને?
સાબરમતી ચાલુ થાય છે એ તમારે એનું ઓરિજિન જોવું પડે. એ જે ચાલુ થાય છે એ રાજસ્થાનથી ચાલુ થાય છે.
હમ રાજસ્થાનથી. હમ બિલકુલ.
જી, એટલે ઇન બિટવીન હવે ઓબ્વિયસલી વોટર શોર્ટેજ ને બધું જે છે એ વધતું ગયું છે, એટલે કન્ટિન્યુઅસ ફ્લો છે જ નહીં.
હમ ઓકે.
એટલે તમારે આજે પાણી પણ નીચે ડાઉનમાં ફ્લો થાય છે એ બેસિકલી ગંદુ પાણી જાય છે.
હમ
એ આપણે એસટીપીનું છે, મેગા પાઇપલાઇનનું સીટીપીમાંથી જે પાણી આવે છે એ બધું જતું હોય છે.
જી જી. એટલે સાહેબ, સાબરમતી નદીની જાળવણી કરવાની જવાબદારી અમદાવાદ કોર્પોરેશનની છે, પણ કોર્પોરેશન જ આ પ્રકારે ડ્રેનેજ પાણી છોડી, એસટીપીનું પાણી છોડીને એને પ્રદૂષિત કરે છે, તો આ બંધ ન થવું જોઈએ આપની દ્રષ્ટિએ?
બંધ થવું જ જોઈએ. અને ખાલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નથી આમાં, આમાં સાબરમતી રિવરફ્રન્ટ જે છે ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ, એનો પણ રોલ છે આમાં.
હમ હા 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 બિલકુલ.
કેમ કે રિવરફ્રન્ટ જે છે, સાબરમતી રિવરફ્રન્ટ જે છે ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ, એ આખું એને કન્સ્ટ્રક્ટ કર્યું છે.
હમ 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 જી
એએમસી તો એમાં ભાગીદારી છે.
બિલકુલ.
એટલે બંને જોઈન્ટમાં આ બધું ક્લિનિંગ ને બધું કરવું જોઈએ.
હમ
અને કેમ કે હવે તમે જોશો તો ફેઝ વન તો પતી ગયું, હવે ફેઝ ટુ અને ફેઝ થ્રીમાં એ લોકો જાય છે.
હમ હમ
તો આ બધું એક્સપેન્ડ કરતા કરતા તો you have તમારે એન્શ્યોર કરવું પડે કે ભાઈ આની જાળવણી કેવી રીતે રાખવું છે.
હમ હમ હમ.
એટલે
બરાબર છે, બરાબર છે. આપની દ્રષ્ટિએ આનો લાંબા ગાળાનો ઉકેલ શું હોઈ શકે, હેમંતભાઈ?
હવે એસટીપીઝનું જે છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અંડરટેક કર્યું છે અને કામ ચાલુ છે.
હમ
ઘણા બધા એસટીપીઝ છે જે જ્યાં અપગ્રેડેશન, નવા એસટીપીઝ પણ સેટઅપ કરે છે, અપગ્રેડેશન ચાલુ છે.
હમ
એટલે આ બધું પ્રોસેસ કામમાં ચાલુ છે હમણાં.
હમ
એટલે
તો આ બાબતે હાઈકોર્ટમાં પણ પીઆઈએલ થયેલી અને તો પછી એનું સ્ટેટસ શું છે?
એ પેન્ડિંગ છે.
જી.
અને ગયા વખતે પણ હમણાં લાસ્ટ વીકમાં હતી મેટર, ત્યારે પણ કોર્ટે ધ્યાન ઉપર લીધું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હમણાં કામ, જે એસટીપીસ છે એ લોકોના કામ ચાલુ છે અને એ ક્યાં સુધી પતશે.
હમ હમ
ખાસ કરીને બાયપાસનું પૂછ્યું હતું, કેમ કે ઘણા બધા જે એસટીપીસ છે એ લોકો બાયપાસ કરે છે.
હમ હમ
કે ફોર એક્ઝામ્પલ, હવે એસટીપી પ્લાન્ટનું ટ્રીટમેન્ટની કેપેસિટી દસ લીટર હોય, આ તો ખાલી એક રફ કહું છું, આ કેમ કે હજારો લીટરમાં હોય છે, પણ આ દસ લીટર હોય, ઇનફ્લો જ પંદર લીટર હોય તો દસ લીટર એસટીપીમાં જશે, બાકીનું પાંચ લીટર એ ડાયરેક્ટલી તમારે સાબરમતી રિવરમાં જાય.
હમ હા હા બિલકુલ. હમ હમ
હવે આ જે દસ લીટર પણ આવ્યું છે એસટીપીમાં, તો એ પણ સરખું ટ્રીટ નથી થતું.
ઓકે. હમ
કેમ? કેમ કે તમારા પ્લાન્ટ એન્ડ મશીનરી ઓલરેડી ખરાબ થઈ ગયા છે.
હમ હમ હમ
કેમ કે એસટીપી જે છે એ તમારે કેમિકલ વાળું પાણી ટ્રીટ નહીં કરી શકે, એ ડોમેસ્ટિક વેસ્ટ માટે છે.
હમ ઓકે
એટલે.
ઓકે ઓકે હેમંતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને જરૂરી કેટલીક મહત્ત્વની વાત કરી. અમદાવાદની સાબરમતી નદીને જીવાડવાની વાત છે અને પુનર્જીવિત થાય એ પ્રકારના પ્રયાસો થવા જરૂરી છે. પ્રદૂષિત તો ન જ થવી જોઈએ, કારણ કે નદી એ લોકમાતા છે અને લોકમાતાને ક્યારેય પ્રદૂષિત ના કરી શકે. આપણે લોકલ બોડી અને તેની સાથે સંકળાયેલી જેટલી પણ સંસ્થાઓ છે તેને આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ પ્રકારના વીડિયો જોવા માટે જોતા રહો benefit news. નમસ્કાર.